હેલો મિત્રો, કેમ છો તમે બધા? ફૂલ મજામાં મજામાં છો? Welcome to my new blog. સ્વાગત છે આપણે એક નવા બ્લોગમાં. તો મિત્રો, જોઈ લો, આપણે અત્યારે હાલતા થઈ ગયા છે લીંબુ લઈને. અહીંયા આપણે લીંબુમાં આપી દીધા છે અને હવે આપણે લીંબુ લઈને જઈએ ઘરે. લીંબુ જાજા છે અને અહીંયા આપણે ઘરે જઈને તમને દેખાડીશ. અહીંયા આપણે જે આખું ભર્યું હોય તો તમને જેવા તેવા તમને દેખાતા છે. વ્હાઈટ વ્હાઈટ એટલે વ્હાઈટ બાસકા છે એટલે તમને એવું દેખાતું છે. અને હવે આપણે જે ઘર સાઈડ રસ્તા માથે ચડી ગયા છીએ અને ગાડી લઈને આપણે આવ્યા હતા બોલેરો અને ત્રણ બાસકા આપણે ન હમાણા એટલે એ આપણે નાખી દીધા છે અહીંયા સીટમાં. તો તમે જોઈ શકો છો ભાઈ, સીટમાં નાખી દીધા છે. અને જો તમને આપણો બ્લોગ પસંદ આવે તો એક લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે મળું હું તમને સીધો ઘરે જઈને. તો મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ. આપણે લીંબુ છે, જોઈ લો લીંબુ છે. તમને કહેતો ત્રણ બાસકા છે એટલે અહીંયા. અને આ નહીં ખોલી આખું, કારણ કે જો આ દેખાતા છે લીંબુ છે. અને આપણે લીંબુ ધોવાના છે, આપણે નથી ધોવાના. આપણે જવાનું છે રેતીના પ્લાને, રેતીના પ્લાને જવાના છે. ચા લઈ ઘડીક બેવી. તો મિત્રો, આપણે આવી જઈએ બાઇક લઈને સીધા પ્લાને. પ્લાન અત્યારે બંધ કર્યો છે, સાયનોની આપણે ચાલુ છે. અને આ હે બાપા ના હે સગા કાકા, શું કેવું તમારું?
એ કેવું?
બાપા, તમારે શું કેવું છે? હે?
શું કહેવાનું, ચાલુ રાખવાનું એમ.
બાપા કે ચાલુ રાખવાનું છે. તો આપણે પ્લાન ને આપણે હજી એક આપણો માણસ છે એ ઉપર બેઠો છે તે હાકરી. અને જોઈ લો આપણે હા, એ કોમામાં છે.
કોમામાં હે. કોમામાં હે.
અને આપણે ગાડી પડી છે, બે બાઇક છે, લોડર છે. ના, જો આપણું સેટઅપ છે કાંઈક ચાલુ કરવાનું.
બધા.
તો મિત્રો, આપણે ઘરે આવી જઈએ, જમીને થઈ જઈએ આપણે રેડી. અને આ બ્લોગ હવે આપણે આ જ કરી. હોપફુલી તમને આપણો આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. બસ નવા બ્લોગમાં. Bye bye.